પછી
આઠ આઠ દીરો કાણા વાલીડો
ભાઈ ભાઈ
મુખે કઈ ન માગ્યું હો.
થપાઈ ગયા સાણા કે માં? આઠક સાણા થાયપા. હા, એ હાસુ થપાઈ ગયા ને. બીજું હું કેમ બાકી? આ નાના નાના ગોલી છે, ચાથણા વપરાય છે ગોલી. તો આવડો એનો છોડવો છે ફૂલડાની નીચે જ. બી કે બીવે હે કે વયું જાય છે હમણાં? આ મારાથી બીતું હોય સામણું આમે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો? મજામાં? તો તમે મજામાં, અમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના મસ્ત વ્લોગથી. તો શરૂઆત કરીએ આપણા આજના લેટેસ્ટ વ્લોગથી. અને આપણે અત્યારે છીએ અહીંયા, જો પાછળ કોણ બાંધ્યું છે તો કે ભેંસ બાંધી છે. અને ભેંસ આગળ દુવાન ટાણું થઈ જાય ધીરે ધીરે. અને ટાણે છે ઠંડી ફૂલે ફૂલ છે ને બાપા? તો ઠંડી ફૂલે ફૂલ છે અત્યારે, અને જેને કારણે છે એ શિયાળાની ઋતુ છે ખરેખરી જામી છે. આજે આપણે તાપણું પણ કરવાના છીએ, કરશું તો કરશું, નકર કાંઈ નક્કી નહીં. હા હા, પછી નક્કી ન હોય, ટાઈમ મળે ન મળે તાપણું કરવાનો, તો ભાઈ નક્કી નહીં. આગળ થોડીક વારમાં છે એ ગીત, duha chhand, ramjat, સંગીત બધું આપણે સાંભળવાનું છે. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને જો ચેનલને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને કરજો સબસ્ક્રાઈબ, જેથી તમને આવા રોજ વિડીયો છે મળતા રહેશે. Thank you. જોઈ લે, જોઈ લે, ભેંને આ ટાણે હી ભેં દોવાનું ટાણું થઈ ગયું ફૂલે ફૂલ. હાલો ફર, જોઈ લે, જો દોરા કાઢ મય. હા, ફરતી નથી પાછી, આગળ માથા ઉલાડતી હતી, ખીલામ ધડ ધડાટી બોલાવતી હતી. હાલો ફરો. હજળ થઈ ગઈ હમણાં, હજળ.
એનું કામ છે
ચાલુ કરી દે દોવાની ભેંસ. રાચે બાપા પાછળ ઊભા છે, આ બાજુ છે માં, આ બાજુ છે બાપા, બધા બેઠા છે અને દોવાની છે આપણે ભેંસ. તો હાલો દોઈએ ધીરે ધીરે આપણી જૂની અને જાણીતી ભેંસ. હાલો ભાઈ, દોવાય છે અહીંયા ભેંસ આપણી અને દોવા બેઠા છે ભેંસ. હું રાચી બાપા મજામાં?
હો ભાઈ, મજામાં.
તબિયત પાણી રેડી ને?
તમે બહુ ગદના નરમ થઈ ગયા છે આ શરદીના.
શરદી ટાઈટ છે ને?
શરદી માથું ચડ્યું છે ને હજી રીતે ચડ્યું છે.
હા, એ એવું તો રી થોડું ઘણું તો
એટલે આજ ગાવાનું આપણે બંધ રાખવાનું છે.
એ એમ નો હાલે ને.
તમે શ્રોતાજનોને કહી દેજો કાલે
શ્રોતાજનો સાંભળતા હોય, શ્રોતાજનો કાયમ સાંભળતા હોઈએ ને.
એને કે આજ તમે રાત્રે બાબા માંદા પડ્યા છે અને આજ બીજા બીજા ઉતારવાના છે આજ પાછું.
હા, ના ના, એ હમણાં તો શિયાળો રહે તા લગન તો એવું રહે જ.
એટલે હવે આપણે ગાવાનું બંધ રાખવાનું છે, નકર
એકાદું થઈ જાય, એકાદું લ્યો ઝીણકું એવું થઈ જાય એકાદું.
ભગવાનના ધામમાં જવું પડશે.
લે, આ કેમ આમ કરે છે? જોજો ફરી જાય નહીં.
એ તું આવ્યો એમાં એમ કરે
એવું છે કેમ આજે એમ કરે ભાઈ?
એટલે જોઈ
ભેંસનું ધ્યાન રાખવું પડે એમ છે. હાલો જી, બોલો છે એકાદું કંઈક.
યાદ મને કંઈક આવે, શું આવે યાદ કયો ભાઈ? ભાઈ.
હરિનગરીને પંથે એક અતીત હાલો જાય છે, ધારણ કરીને પ્રભુને પંથે જાય છે. હરિનગરીને દ્વારે એક બ્રાહ્મણ હાલો જાય છે. નાનપણના નેડા જેથી ભણતા અને જંગલમાં લાકડા લેવા જતા, ગોરાણી એને ખાવા શેણા દેતા, મેં માથે મેહુલિયાના મારા, સુદામા જાડોમાં ચડી જાય, ભગવાન જાડોમાં ચડી જાય, હેઠ હરપ હળિયું કાઢે.
હા.
સુદામા બીકણા બ્રાહ્મણ એટલે ભગવાન એને ફોહલાવે, હિંમત આપે. એવી નાનપણની મિત્રતા કરતાં કરતાં જુવાનીની ઉંમરે ગયા, ભગવાનને રાજ મળ્યું, મથુરાના રાજા થયા, ત્યાંથી દ્વારકા આવ્યા. સુદામાને ગરીબાઈ આટો લઈ ગઈ ભાઈ, 3-4 બચ્ચાને. પછી એની ગોરાણી કીધું કે મારો દોસ્તાર છે કૃષ્ણ, હું જાઉં.
હા.
સુદામા ત્યાંથી ભાગ્યા. એટલે એનું આ થોડુંક બે કર્યું બોલ્યો હું કે હરિનગરીને પંથે એક અતીત હાલો જાય છે, એક બ્રાહ્મણ હાલો જાય છે, પણ સીથરે હાલ છે, જ્યાં ધોતિયામાં જ્યાં કાણા છે, પગમાં પગરખા નથી, પૂજવાના હાંધા છે. ભગવાન કે ભારે કરી મારો ભગત આવે છે અને અહીં કોઈથી પૂગે નહીં.
સુદામાના. હા.
આ મારા વાલા ભરવાડનું રૂપ ધારણ કરી અને હથવારો પુરાવ્યો, ખબરાવતા જાય, ફોહલાવતા જાય કેડે, એમ કરતાં કરતાં દ્વારકા વયા ગયા.
ગાડામાં બેહાડ્યા.
તે ગાડામાં નહોતું બેઠા, વળતા ગાડામાં બેઠા, ત્યાં લઈ ગયા.
છે.
પણ ભાઈ એ રાજમાં એ જાદુ ને હરી બ્રાહ્મણ બિચારો ટક્કર લે વારે ઊભો ઊભો બિચારો કોઈ કૃષ્ણને કયો હું એનો મિત્ર છું, એના બધા દાંત કાઢે, હાંસી કરે, ધક્કા મારે.
<laughs> હા.
સુદામા પડી ગયા. પણ પડતા પડતા એમ કીધું ઓલા રેમતે છે જાદુથી કે હું મરી જાઉં તો કૃષ્ણને કહેજો કે તારા સુદામા નામનો બ્રાહ્મણ અહીં મરી ગયો, એટલું કહેજો. તો ઓલા લોકો એમ થયું કે અહીંયા ઘરનું કેવું જોઈએ. આ કીધા ભેગું તો મારો નાથ ભાઈ સાખડિયું નહીં, પોતે ખેડી નહીં, મુંગટ નહીં, અને ગડગડી કાઢી ભાઈ.
હમ હમ. હા. પછી
આઠ આઠ દીરો કાણા વાલીડો
ભાઈ ભાઈ.
મુખે કઈ ન માગ્યું હો ધન ધન એની ધારણા રે. 8 દી રોકાણા સુદામાની તાંદરિયાના પોટલી બાંધી છોડી, ભગવાને આંચકે આંચકી કરીને ખાધી, પણ રૂક્ષમણી પકડી લીધી ને આ ત્રણેય ભુવન એને દઈ દે સુદામાને.
હા. છે.
સાંજે બી ખાધા.
હા હા.
8 દી રોકાણા, હાથના નવા લુગડા પહેર્યા એ કાઢી લીધા અને કે જાઓ, કે હવે જાઓ, કે તો બીજું શું છે. સુદામો ભાઈ પાસે ભગવાન નારદને કે તમે જાઓ ગાડીને મૂકી આવો.
હમ.
પણ ત્યાં જાય તો ભાઈ બંગલા હે તારે બાકી નંબરે કઈ સુદામા મૂંઝાણા કે મારા મકાન ક્યાં ગયા, મારા ઘરના ક્યાં ગયા.
હીરા મોતી માણેક ને કા.
અરે આ તો હું ભગવાન પાસે ગયો, મારું બધું પૂરું થઈ ગયું.
હા.
અચ્છા, કોકે કીધું છોકરા દોડ દોડીને આવ્યા અને ખબર પડી કે ભગવાને આ તો વિશ્વકર્માને મોકલીને બંગલા બનાવી દીધા.
હા.
એ નાનપણની પ્રીતરા ભગવાને એના પગ દબાવ્યા. કેવો ભગવાન દયાળુ છે, ભક્તોને કેવો સહાય કરે છે. એવા એવા તો બધાય ભક્તોનો એ હાથી થઈ ગયો, દીકરો થઈ ગયો, વહુ થઈ ગયા. સખુબાને બદલામાં પોતે ભગવાન બાય થઈ ગયા હતા. કેવા મારો નાથ છે હા
કલ્યાણ કર્યું કૃષ્ણ કા. ભાઈ ભાઈ, જય દ્વારકાધીશની જય.
જય.
આને હેવાયો નહીં હોય, કાલે આવ્યો તો ખબર ને અમને મેળી માથેથી તો થતો તો ઓલો.
વાંધો ને એવા કરે
હા,
એ અમારી વાડી રે, તારી વાડી સાંજ નહીં
<laughs> વયો દે ને મને કોઈ
અમારી વાડી રે.
આલે ગલી આલે
રવિ રોટલો લઈને નાખ જરા.
નો ખાય.
નહીં, એ નો ખાતું હોય. અમે એને નહીં, અમે બીકણો હે કે નહીં થોડોક આમ.
હા.
અલે ગલી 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 ગલી, એમ તો બીકણો લાગે છે. <laughs>
હાલે.
એ છૂટ મળી ગઈ ને ગામમાં ગામમાં જંગલ મળી ગયું ને, રાજા બની ગયો.
ગલી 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 ગલી. હે લે, આ તો ભાઈ ગો.
રાજા બની. અલે આ બાજુ આવતો રે, હાલ હાલ.
<laughs> એને એમ કે આ શું હશે? આવ ગલી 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 તો
અલે ગલી ઘડીક બતાવો લાસ્ટમાં. બોલે અલે
બી કે બીવે હે કે વયું જાય છે હમણાં?
અલે અલે
આ મારાથી બીતું હોય સામણું. અમે ઢુકડો તો વયું જાય છેટું. <laughs> ગલી ગલી ગલી.
અલે ગલી કોઈને બાપુ.
એ તો કોઈ આગળ આવ્યું ત્યાં પાસે
અલે
<laughs> એ વયું જાય ગમે ત્યાં
તારી ગાડી ગમે તે મારે હું 1 લાખ
વયું ગયું ભાઈ. તો માંડા અહીંયા આપણે હરખું કરી લઈને તો વયું જાય છે.
અલે સાઈ ઓય
<laughs> આગળ ધોળવાની સારી પ્રેક્ટિસ પડી હતી પણ એને.
અલે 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 અલે
ચા પાણી થઈ ગયા, ચા પાણી પી લઈ, પણ કૂતરો આવતું નથી ભાઈ. નથી એને કોઈ સેટો છે, નથી આવતું.
મારે નથી પીવો, કૂતરા નથી પાવો.
અરે મારું પૂછે ના એવો એવા
<laughs> એ ગરમ ગરમ પીવે કોઈ દી સા.
અલે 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 અલે
ઠોકી નાખો ને, ઠોકી નાખો દેવાય થઈ
હાલ ચા તો પીએ હે, ચા દૂધ નથી. અલે અલે અલે
પીતો તોય પણ આવો જોઈએ ને.
અરે એને છૂટ મળી ગઈ શેરીમાં બિહાર હતો ને, એ શેરીમાં શેરીમાં હોય ને તમારે ગમે તે આ તો આખું જાય એમ થઈ ગયું. હવે આમ સવારની વાઈટ જાય ને કૂતરી ભારી હોય.
આવશે ને તો
ભારી તો એક ફેર દેખાય હતી ખરી. આલા આલા આલા.
હવે ક્યાં પાછું જાય છે હમણાં?
કૂતરા બહાર ગયા.
છે.
આલે હાલ્યા દીપડો હાલ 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 હાલ.
હાલે હાલ, ગલી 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 હાલ.
આપણી વાહે હાલ, હાલ.
<laughs> મારાથી બિન છેટું હોય જાય હોય. તો છે અત્યારે ઝીણો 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 તડકો અને શિયાળાની ફૂલે ફૂલ રેત. અને અત્યારે તમારી પાછળ તમે જોઈ શકો છો તો આપણે જે કપાસ 2-3 દી પહેલાં વીણતા હતા એ કપાસ છે બધોય છે. આ બાજુથી જો છેક લગનથી, છેક વાં લગનથી માંડીને અને અહીંથી બધોય કરી દીધો જમીન દોસ્ત, કારણ કે એનું કામ છે થઈ ગયું છે પૂરું. અને વાવેતર હવે બીજું કંઈક જોઈએ છે, હું વિચારીએ છીએ વાવેતર, કારણ કે હવે આ બધું છે ને અહીંયા આ કપાસ વીણાઈ ગયો કમ્પ્લીટ, હાઠિયું પડી ગઈ, કાલના દિવસમાં લગભગ ભરાઈ જાય આખે આખી. એટલે આજે જ કાઢ્યો છે, લગભગ સવારમાં કાઢ્યો છે કપાસ. ત્યારે તો આપણે કંઈ હતા નહીં, તો અત્યારે ટ્રેક્ટર દ્વારા જ છે અને કાઢી નાખ્યો એકારે, અને પછી ભરાઈ જાય લગભગ કાલના સવારમાં તો, એટલે કામકાજ એનું થઈ જાય પૂરું. તો શું છે કે અત્યારે બધું આખી આને કોનો જે આખો આખો ભાગ છે ને એ ચોખ્ખો કરી દીધો છે, અને પછી એમાં જો ખેતી ને એવું બધું છે ધીરે ધીરે સ્ટાર્ટઅપ થાય, અને પછી આપણે કંઈક વાવેતરનું છે એ વિચારશું, અને ત્યારબાદ છે હું કરશું. અને હું જોઈએ કે શિયાળાની ઋતુ છે, હજી ઠંડીનો ગાળો છે, એટલે ઠંડીમાં જે વસ્તુ હાલે એ હોય, પણ અત્યારે એવી નથી વાવવાની, ઉનાળાને હાલે એવી વસ્તુ વાવવાની છે. જોઈએ છીએ હવે ક્યારે શું કરવું. અને બહુ મસ્ત મજાનું આજે એમ કહેવાય કે ઠંડીનો ચમકારો છે ગજબ હો, એટલે કંઈ ઘટે નહીં એવો. અત્યારમાં ઠંડી છે ને ફૂલે ફૂલ લાગે છે યાર. સૂર્યનારાયણનો ધીમો ધીમો તડકો છે, પણ બહુ મજા આવ્યો છે જોરદાર. હાલો ભલે હવે ઠંડી પડી જાય. તો આ બધી હાંઠિયું છે ને ઉપાડી નાખી અહીંથી, આ ટ્રેક્ટરની ઘોડા રાપ મૂકી દીધી ને તે હાવ ચોખ્ખે ચોખ્ખું થઈ ગયું ને. આજ વાતાવરણ ચોખ્ખું છે એટલે ઠંડી પડવાનું છે ને ફૂલે ફૂલ ચાન્સીસ છે, કારણ કે માનો કે વાતાવરણ આમ કહીએ ને તો જે ચોખ્ખું થઈ જાય ને ટૂંકમાં વાદળા રહિત, એટલે કે વાદળા વહીનાનું, એટલે ઠંડી પડે બહુ કે જો વાદળા નામે નથી, ઘઉંને આ ઠંડી છે ને એવી અનુકૂળ આવે કે વાત પૂછું. આમાં જો ક્યાંક ક્યાંક વીણતા હતા ને તે દેખાણા નહીં, નથી કપાસના ડાબખા તો રહી ગયા, લઈ લેવાના કપાસના ડાબખા અમુક ખારા હે, તે વીણતા હતા તે આડા નહોતા આવતા પાછા આવડા, કારણ કે તે શું છે કે ઝીણા ઝીણા ડાબખામાં તો જીવાય તેવી હતી. જો હજી કેવો ચોખ્ખો ડાબખો હે, બહુ સારો ડાબખો ચોખ્ખો હે. અને સામને તમને દર્શન કરાવું છું ગરવા એવા ગઢ ગિરનારના. તો એવો અમારો ગરવો ગિરનાર છે. હાલો વાડી બાજુ આગળ હાલીએ. અહીં બધું આપણે બીજું કંઈ કામ લાંબુ હતું નહીં, ખાલી એક તો જોવાનું હતું. કાઠી કાલ તો સવારમાં લગભગ ભેગી થઈ જાય ને નીકળીને પછી વહી જાય ટ્રેક્ટરમાં.
તો આમાંથી મને મળતી હતી આવી ઝીણી ઝીણી છે ગોલી. જો કેટલી સરસ રીતે સારી ગોલી મળી ગઈ છે. જો કેમ બાકી આ નાના નાના ગોલી છે, ચાથણા વપરાય છે ગોલી. તો આવડો એનો છોડવો છે, ફૂલડાની નીચે જ ગોલી થાય. પણ આમ જો આ હે ને દાણા કેમ બાકી જો, વાહ ભાઈ વાહ, મજા આવે હો. બાકી મીઠા હોય એવા જોરદાર. આ સેટ છે એ બગડેલું છે અને આ હે એ આ હારા હે, એટલે ખાધા જેવા હોય, બહુ હારા મારા. જે આવડે વેલો છે ને એમાંથી જ થઈ જાય ખોલી. કેવા નાના નાના છે, હજી આ મોટા થાય પણ અટાણા તો મેં નાના, કારણ કે નથી થતા, બગડી જાય હમણાં. તો આની કોઈના આવડા ઘઉં હતા એ બહુ હાઈ ક્લાસ રીતે કમ્પ્લીટ થઈ ગયા છે, ફૂલે ફૂલ બહુ મસ્ત રીતે, કારણ કે એમાં હાલે છે પાણી અત્યારે. કાલના જ સવારમાં એમાં પાણી વારેલું છે, તો એને કારણે છે એવડા ઘઉં છે અત્યારે આમ તો કહેવાય ને નીંગલવા માથે છે. જે નીંગલવું એટલે કે ટૂંકમાં ડુંડી આવી બહાર, એને નીંગલવું કહેવાય. એટલે એ શબ્દ આપણે ગામડાનો જૂનો શબ્દ છે. તો અહીંયા આવડા બધા જે આની કોઈના ઘઉં દેખાય છે એમાં તો ફૂલે ફૂલ હવે ડુંડી આવી જ ગઈ છે. જો આખે આખા નાની કોઈના ઘેરામાં દેખાય એમાં ડુંડી આવી ગઈ છે. પણ આમાં થોડીક વાર છે, ઝીણી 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 આવતી જાય છે. જેમ જેમ દાણો ભરાતો જાય એમ પછી ઘઉં છે એ કમ્પ્લીટ થતા જાય અને ઠંડી પૂરી થાય સિઝન અને ઉનાળાની ટાઈમ ચાલુ થાય ત્યારમાં એમાં છે એ ઘઉંનો પાક આવે છે. ને આપણા પંજાબમાં વધારે ઘઉં થાય, આપણે ગુજરાતમાં થાય પણ ટૂંકમાં માપે થાય. પંજાબ જેટલા તો ન ઉતરે, કારણ કે અહીંયાનું વાતાવરણ પાછું એવું નહેરનું પાણી એવું બધું વધારે આવે. આપણે વાંધો ન થતો, એ થાય છે, વાંધો ન થતો, કમ્પ્લીટ થાય છે, કારણ કે વ્રત ઉપર આધાર બહુ રાખે. જો કેવા ઘઉં છે, નાની કોઈથી માંડી નાની કોઈ બધાય જોઈ લ્યો. થપાઈ ગયા હો બાકી કમ્પ્લેટ સાણા થપાઈ ગયા ને? કેટલા? આઠ. આઠ આયા ને થોડા ઘણા આયા ને તો જ્યાદા થઈ ગયા કા? થપાઈ ગયા સાણા કે માં? આઠક સાણા થાયપા. હા, એ હાસું થપાઈ ગયા ને. બીજું હું થોડા ઘણા જા સાણા હે ને કઈ ઓલું રાખવું પડે, નકર તો ગુવારના હે ને રાખીએ, નકર તો ઉછલે નહીં સાણા, સરખા ઉછલે નહીં તો કંઈ થાય નહીં. હાલો ભાઈ, આપણું કામ છે પૂરું થઈ ગયું છે. દૂધ છાશ લઈને ધીરે ધીરે આપણે જાય છીએ હવે ઘરે. જાતા જાતા રસ્તામાં આગળ બે શિયાળિયા હતા. હવે અહીંથી આગળ ક્યાંક હેઠા જ ઉતરા આવડાઈ, અહીંયા જ ક્યાંક ઉતરા, અહીંયા જ ક્યાંક ખસલ થતો હતો, અહીંથી જ ગયા. આપણે જોઈએ અહીંયા શેક નથી. અહીંયા શું ભાઈ છે ઈ શિયાળિયા?
તો અત્યારે લાગે છે અત્યારે ફૂલ ઠંડી અને હવે આપણે જઈએ છીએ દૂધ છાશ લઈને ગામમાં દોસ્તો. તો સૂર્યનારાયણ જવો મારી બાજુ હવે ધીરે ધીરે નમવામાં છે ને ફૂલે ફૂલ ઠંડી છે ને આપણે જઈ રહ્યા છીએ ગામમાં છે ને દૂધ છાશ મેં આમાં લઈને એ બાઇકમાં મૂકી દીધી છે વચ્ચોવચ, એથી કંઈક ટીંગાડવાની કે રામાયણ રહેતી નથી. અને હાલો હવે મળશું દોસ્તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય રામ રામ, જય મુરલીધર, જય માતાજી. અહીંયા જ રસ્તામાં એક કાવડિયા બોયડી છે, અજમેરા જેવા બોર છે, ઝીણા ઝીણા, પણ જોઈએ છે આ કેવા બોર હોય એમ જો ખાટા હે બહુ બહુ, કંઈ મજા આવે એવા નથી. એક બે તોડીને જોઈ લઈએ હજી. અહીંયા કે છે થોડાક આ બાજુ દેખાતા હતા મને, ક્યાં ગયા? અહીંયા પણ છે, ઓનિકોર છે ખરી, પણ હવે જોવા. હાલો હવે સૂર્યનારાયણે જુઓ ધીરે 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 આથમવું આથમવું થઈ ગયા અને આપણે આપણું કામ છે રૂટિન મુજબ બધું એ કામ કમ્પ્લીટ કરી અને આપણે ધીરે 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 હાલવામાં આવે ગામ બાજુ. અને મળશું દોસ્તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાએ, રામ રામ. અને નાની એવી કોમેન્ટ છે એ નાખી દેજો, જેથી છે એ અમને આગળ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. Thank you.